Welcome to Mahi advertise Gujarat YouTube channel. મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. કિલ્લો બહુ મોટો હોવાથી કિલ્લાના વિડીયોને બે પાર્ટમાં ડિવાઈડ કર્યા છે. આ પાર્ટમાં તમને દીવાદાંડીના આસપાસના વ્યૂ બતાવશું, તમે જોજો મિત્રો. મિત્રો, તમને એક ખાસ આવેદન કે તમે જ્યારે પણ કિલ્લે જાઓ ત્યારે સવારે 8 વાગ્યાથી લઈને સાંજે 5:30થી લઈને 6 વાગ્યા સુધી કિલ્લો ખુલ્લો રહેશે. તે ટાઈમ દરમિયાન કિલ્લાનું વિઝિટ કરવાનું રહેશે.
હેલો ફ્રેન્ડ્સ, ભૂરાભાઈ, રાજુભાઈ, નીતિનભાઈ, દીવાદાંડી પાસેનો વ્યૂ છે મિત્રો, જોઈ લો. ગાર્ડન ફર્સ્ટ ક્લાસ છે. અહીંયા તમારે ફોટા પાડવા હોય તો જરૂર મુલાકાત કરજો ઉપર ટોપર જગ્યાને.
હાલે પૂરા.
આ દીવાદાંડીથી ટોપર વ્યૂ લીધેલ છે મિત્રો. જુઓ અહીંયાથી રાજુભાઈને જોઈ લ્યો, દબંગ હુડ હુડ દબંગ દબંગ હુડ હુડ દબંગ દબંગ. કાનજી ચૌહાણ કોમેડી માસ્ટર ભાગી ગયા છે. ભૂરાભાઈ, બીજા ભૂરાભાઈ, ઓલા ભાઈ રહ્યા ઈતાભાઈ, આયા તો ફટકા પડે છે ભાઈ. આ છે દીવાદાંડી.
જોરદાર સીન છે હો.
દરિયામાં જે સ્ટીમર હોય તેનું સિગ્નલ અહીંયાથી મળે ભાઈ. આપણે ઉપર જઈને તમને પૂરો કમ્પ્લીટ દેખાડશું.
તો આયા આપણે વારંવાર થોડું આવવાનું.
માય જાય બીજું ધામ આવવું હોય ને તો આવે, નકર કાંઈ નહીં.
આવો બીજું આવો કે આવે ને કાંઈ નહીં, આ ફરી લેવાય. હે.
જુઓ મિત્રો, આ ગાડીથી તમારે કિલ્લાની વિઝિટ કરવી હોય તો કરી શકો છો. જો આ છે ગાડી, ભાડું તો કાંઈ ખબર નહીં, અમે તો હાલીને કરીએ છીએ. તમે આવો તો તમારે ગાડીમાં શોખ હોય તો ભાઈ, આ ભાઈ ડ્રાઈવર છે. દીવાદાંડીનો એન્ટ્રી પોઈન્ટ. અરે યાર સાલા બહુ ઉપર ચડી ગયો છું મિત્રો, થાકી ગયો. જોઈ લો મિત્રો, દીવાદાંડીથી આ છે દીવાદાંડી. ઉપર તો રાજુભાઈ, મિસ્ટર ભૂરાભાઈ, થાકી ગયા છે બહુ. દીવાદાંડીના ઉપરથી વ્યૂ લીધેલો છે મિત્રો, જરૂર મુલાકાત લેજો. અહીંયા બધું જૂનું વસ્તુ વધારે તમને જોવા મળશે. મહાવીરભાઈ ફોટો પાડવા બેસી ગયા છે, જોઈ લ્યો. આ છે મહાવીરભાઈ, આ દીવાદાંડી જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો. ટોપ જગ્યાએથી આવીને હું શૂટિંગ કરી રહ્યો છું વિડીયાનું, તો મારા વિડીયાને લાઈક કરજો.
હું થાકી પણ ગયો છું એમ કે
હું બહુ જ થાકી ગયો છું, સબસ્ક્રાઇબ કરજો.
ચડી ચડીને ઉપર બહુ થાકી ગયો છું.
હવે તો એમ થાય છે કે અહીંયાથી હું નીચે જોવો ઠેકડો મારી દઉં, એટલો ઠકાન આવી ગયું છે. જો મિત્રો, ઉપરથી મેં પૂરેપૂરો ટોપ જગ્યાએથી વ્યૂ લીધેલ છે. લાઈક ફોલો કરજો ને ઠેકડો મારજો.
ઠેકડો મારવા કે
ઠેકડો મારી જઈશ, નકર તમે ફોલો નહીં કરો તો હું ઠેકડો મારી જઈશ. નહીં નહીં, સબસ્ક્રાઇબ નહીં કરો તો હું ઠેકડો મારી જઈશ. પૂરા આય રાજુભાઈ એકવાર કહી દો.
સાચી વાત છે, ઠેકડો મારશે.
હા, સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો ચેનલને, લાઈક તો ભૂલતા જ નહીં, વિડીયો પૂરેપૂરો જોજો.
સબસ્ક્રાઇબ કરજો બધા, લાઈક તો ભૂલતા જ નહીં,
જો મિત્રો, શેર તો જરૂર કરજો.
શેર કરજો.
અહીંયા બિલ્ડિંગનું કામ, હોટલ ચાલુ થઈ રહી છે નવી, જેને આવવું હોય તે બુકિંગ કરાવી દેજો. જો મિત્રો, Diu સિટીનો વ્યૂ આપણે જે દીવાદાંડી કે ત્યાંની ટોપ પર જગ્યા ઉપરથી લીધેલો છે. કાનજીભાઈ કોમેડી ફાસ્ટર ખોવાઈ ગયા છે, નહીતર તમને વિડીયોમાં ઓર મજા આવે. જોઈ લો ભાઈ, આ છે દરિયો. મિત્રો, કિલ્લાની વિઝિટ જરૂર કરજો. જે કોઈ મિત્રો અહીંયા આવે છે, સિર્ફ કિલ્લાની મુલાકાત લ્યો મિત્રો. તમે અહીંયા સિર્ફ સાવા સવ પીવા માટે ના આવો. જો વિપુલભાઈ આવી ગયા છે ભાઈ, એમ કહી દો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નકર વિપુલભાઈ ઠેકડો મારી જશે. હાલો બોલો એકવાર વિઠ્ઠલભાઈ.
कांजीभाई कॉमेडियन आ चुके हैं भाई, अभी मैं फोन उसको फॉरवर्ड कर रहा हूँ, ठीक है।
વંદે વંદે જય કિસાન વંદે.
આવી ગયા છે કોમેડી માસ્ટર કાનજી ચૌહાણ.
કષ્ટભંજન દેવ કે હનુમાનજી મહારાજ કે કાનજી મહારાજ કે.
જય જય જય. હવે હું કાનજીભાઈ ચૌહાણ આવી ગયા છે તો એને દઈ રહ્યો છું ફોન.
છે વિપુલભાઈને તોપમાં અને તોપ ઉડાડવાની છે દરિયામાં. બરાબર.
હા, જોઈ લો મિત્રો, મારુતિ સ્પિન્ટેક્સ ભદ્રાવડીનો સ્ટાફ.
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો વંદે, બોલો વંદે, બોલો વંદે ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે.
જય જય.